સુરતના ચોક બજારમાં અસામાજિક તત્વોને દાદાગીરી કરવી ભારે પડી ગઈ. દાદાગીરી કરતા બે આરોપીઓની પોલીસે અટકાયત કરીને સરઘસ કાઢ્યું હતું. ચોકબજાર વિસ્તારના પારસ માર્કેટમાં ભયનો માહોલ ફેલાવવાના હેતુથી બે શખ્સો દાદાગીરી કરી રહ્યા હતા અને વ્યક્તિની છરીથી તેને ધમકાવી રહ્યા હતા. 20થી 22 વર્ષની ઉંમરના બે શખ્સો મારામારી કરી હોવાની પોલીસને જાણ થઈ હતી અને પોલીસને ઘટનાની જાણ થતા પોલીસે CCTV તપાસી અભય અને ડેનિસ નામના બે આરોપીઓની અટકાયત કરી હતી અને લોકોમાં ફેલાયેલો ભય દૂર કરવા જાહેરમાં બંને આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું. સાથે જ પોલીસે લોકો સાથે સંવાદ કરી લુખ્ખા તત્વોથી ન ડરવાનું કહ્યું હતું. અસામાજિક તત્વોની માહિતી પોલીસ સુધી પહોંચાડવા લોકોને જાગૃત કર્યા હતા.
આ બંને કાલે બબાલ કરેલી હતી, એના આરોપીઓ છે. આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી, એ બાબતે તુરત જ કાર્યવાહી કરેલ છે. આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે 100 નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે જ છીએ. વિકસિત સોસાયટી અને પારસ માર્કેટ છે. આવા લુખાઓથી કોઈને ડરવાની જરૂર નથી. ખાલી 100 નંબર પર ફોન કરી દો, બીજી જ મિનિટે પોલીસ આવી જાય અને આવા લુખાઓથી ડરવાની જરૂર પણ નથી, બરાબર? બાકી બધી ટ્રીટમેન્ટો અમે કરી દઈશું, ખાલી ઇન્ફોર્મ કરો, અમે તમારા માટે જ છીએ. આરોપીઓ છે મારામારીના ગુનાના હતા. અગાઉ તડીપાર અને પાસામાં જઈ આવેલા આરોપીઓ છે, જેઓ આશરે ઉંમર 20થી 22 વર્ષના છે. 2 દિવસ પહેલા પારસ માર્કેટ કે જે રોજીરોટી માટે અનેક લોકો આઉટ ઓફ સ્ટેટ તેમજ ગુજરાતના પારસ માર્કેટમાં આવતા હોય છે, આ લોકોના સામાન્ય બોલાચાલીનો એક બનાવ બનેલો. ત્યારે પીસીઆર ઘટના સ્થળે પહોંચી ગઈ અને ડિસ્ટાફને પણ પહોંચાડવામાં આવ્યું. ત્યારે CCTV check કરતા ખબર પડેલ કે અભય મોહિતે અને ડેનિસ ઘોઘારી કરીને છે, જે કુબેર ચોકી વિસ્તારના રહેવાસી છે, જેઓને બોલાચાલીમાં લોકોને રંજાડ થયેલી, જે બાબતે ગુનો દાખલ કરી આરોપીને અટક કરવામાં આવેલો અને આરોપીની સાથે રાખી અને બનાવવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલું હતું. અને લોકોને ભયનો માહોલ ન ફેલાય, આવા લુખા તત્વોથી ડરવું નહીં અને આઉટ ઓફ સ્ટેટના એટલે બને ત્યાં રોજીરોટી માટે આવતા હોય છે તો પોલીસ અને આવા લોકોથી ડરતા હોય છે, જેથી કરીને પ્રોત્સાહન અને હિંમત માટે અમોએ લોકોમાં જાહેરમાં કહ્યું ભાઈ આવા કોઈ લોકોથી ડરવું નહીં, પોલીસનો સંપર્ક કરો અને અમે તમારી સાથે છીએ.
તો જે રીતે લુખાઓ બેફામ બનતા હોય છે તે રીતે પોલીસ પણ તેમને કાયદાનું ભાન કરાવતી હોય છે અને જે જગ્યાએ આ લુખ્ખાઓએ ધમાલ કરી હતી તે જગ્યા પર પોલીસ તેમને લઈ ગઈ હતી અને તેઓ કેવી રીતે ચાલી રહ્યા છે એટલે આપને સમજણ પડી હશે કે તેમની કેવી સરભરા પણ કરવામાં આવી છે. ત્યારે પોલીસે લોકોને કીધું હતું કે ડરવાની જરૂર નથી અને આવા કોઈ પણ લુખ્ખા જો તમને દાદાગીરી કરે તો 100 નંબર પર ફોન કરજો, પોલીસ તમારા માટે છે. આજે બે દ્રશ્યો છે. આણંદમાં પણ ફયાઝ પઠાણને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો અને સુરતના ચોકબજારમાં જે આરોપીઓ છે તેઓ થરથર ધ્રુજવા લાગ્યા હતા. સુરતમાં લુખ્ખા તત્વોએ માફી માંગી. ઉલ્લેખનીય છે કે આ રીતે જાહેરમાં જો સરભરા કરવામાં આવે તો બીજા લોકો પણ લોકોને હેરાન કરતા 100 વખત વિચાર કરશે અને પોતાની લુખ્ખાગીરી કરતા પણ 100 વાર વિચાર કરશે.